સૌથી પહેલા તો જણાવો, સ્ટોક સ્પેસિફિક ઘણા બધા કાઉન્ટર્સ છે કે જેમાં આજે એક્શન પોસિબલ છે. કયા કયા સ્ટોક્સ આજે વોચ લિસ્ટમાં એડ કર્યા છે?
જી યસ, ગુડ મોર્નિંગ. આજના સ્ટોકની સૌ પ્રથમ શરૂઆત કરવા માંગીશ તો એ છે ટાટા સ્ટીલ. ટાટા સ્ટીલમાં હવે ઘણા મહત્વના સમાચાર સામે આવ્યા છે. એમનું કહેવું છે કે જે પોર્ટ ટેલબોટ કરીને છે કે જેમાં તેઓ ઇલેક્ટ્રિક આર્ક ફર્નેસના પ્લાન માટે અહીંથી સ્પેશિયલી તેમને મંજૂરી મળી ગઈ છે. હવે આ મંજૂરી એમને મળી છે નાથ પોર્ટ ટેબ્લોટ ટેલબોટ તરફથી કે તેમને આ મંજૂરી આપવામાં આવી છે કાઉન્સિલ તરફથી. હવે આ જે પોર્ટ ટેલબોટ છે એમાં કુલ રૂપિયા એક પોઈન્ટ પચીસ બિલિયન પાઉન્ડનું અહીંથી રોકાણ થતું આપણને અહીંથી જોવા મળશે. અને એમાં સ્પેસિફિક જો વાત કરું તો યુકે સરકાર તરફથી પાંચસો મિલિયન પાઉન્ડનું અહીંથી રોકાણની સહાયતા આપવામાં આવશે. એટલે ઘણા મોટા સમાચાર છે. હવે આ જે જે ઓવરઓલ જે પ્લાન જે મંજૂરી મળી છે, પરંતુ એનાથી શું ફાયદો થશે? એક તો પાંચસો પાંચ હજાર જોબ અહીંયાથી બચશે, બીજું કે અહીંયાથી જે કાર્બન એમિશન છે એ એની નેવું ટકા સુધી ઓછું થશે. એટલે એના કારણે ખાસ આજે આપણને ટાટા સ્ટીલમાં એક એક્શન જોવા મળશે. નેક્સ્ટ સ્ટોક છે જે તમારા રડાર પર હોવું જોઈએ છે વેદાંતા. વેદાંતામાં ગઈકાલે ઓલરેડી બેઠક હતી લેન્ડર અને શેર હોલ્ડર વચ્ચે કે એમને જે ડીમર્જરના પ્લાન માટે. હવે જે એમાં છે ત્યાસી ટકા લેન્ડર્સ તરફથી મંજૂરી મળી ગઈ છે અને આમાં હતું કે મિનિમમ પંચોતેર ટકા તરફથી અહીંયાથી આપણને મંજૂરી મળવી જોઈએ કે જેની તમે સામે આપણને ત્યાસી ટકા લોકોએ મંજૂરી આપી છે. અને હવે ગઈકાલે જે બેઠક જે યોજવામાં આવી હતી કે એમાં હતું કે જે ઓવરઓલ ટોટલ એમનો જે કારોબાર છે એને અલગ અલગ પાંચ ડિવિઝનમાં અહીંયાથી તેઓ એક ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે એક સ્પેસિફિક કરવામાં આવી હતી. એટલે સ્વાભાવિક છે કે હવે ઓલમોસ્ટ મંજૂરી મળી ગઈ છે, તો થોડા ટાઈમમાં આપણને આ ડીમર્જરની પ્રોસેસ જોવા મળશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે એલ એન્ડ ટી, કે કંપનીની જે સબસિડિયરી કંપની છે એમાં જે બાકીનો હિસ્સો હતો છવ્વીસ ટકા એ હવે ફાઇનલી તેઓ ખરીદી લીધો છે. એટલે હવે આ જે એમની સબસિડિયરી કંપની છે એ હવે પૂરેપૂરી સો ટકા હિસ્સેદારી હવે એમની થશે અને જે એનપીસીઆઈએલ છે એમના તરફથી એકસો સિત્તેર કરોડમાં હિસ્સેદારી ખરીદી છે. એટલે કે હવે આ જે સબસિડિયરી કંપની છે એમની પૂરેપૂરી સો ટકા અહીંયાથી હોલ્ડિંગ કંપની થઈ જશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે ભારતી એરટેલ. ગઈકાલે સમાચાર હતા કે બ્લોક ડીલ થવાની હતી, બ્લોક ડીલ થઈ ગઈ કે એમણે જે ઇન્વેસ્ટર હતો કે જે ઇન્ડિયન કોન્ટિનેન્ટલ ઇન્વેસ્ટમેન્ટ દ્વારા હિસ્સો વેચવામાં આવ્યો હતો, ગઈકાલે આઠ હજાર ચારસો પંચ્યાસી કરોડની આ બ્લોક ડીલ થઈ હતી. હવે આમાં જે કુલ એક હજાર છસો સાહીઠ પ્રતિ શેરના ભાવે અહીંયાથી આપણને ઇન્ડિયન કોન્ટિનેન્ટલ ઇન્વેસ્ટમેન્ટ દ્વારા હિસ્સો અહીંયાથી વેચવામાં આવ્યો હતો. હવે એની સામે જે ગ્લોબલ ઇન્વેસ્ટર છે કે સામે ડીઆઈ એમ થઈને કુલ આપણને દસ એન્ટિટી દ્વારા અહીંથી ખરીદી કરવામાં આવી છે. એમાંથી એફઆઈ દ્વારા પાંચ હજાર પાંચસો કરોડના બાકીનો હિસ્સો આપણને ડીઆઈ દ્વારા અહીંથી ખરીદી કરવામાં આવે છે. એટલે ભારતી એરટેલ આજે આપણને રડાર પર રાખીશું. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો કન્ટેનર કોર્પોરેશન એટલે કે કોન્કોર, કે જેમાં સમાચાર છે કંપનીએ જે બ્રેથવેટ એન્ડ કંપની તરફથી કુલ રૂપિયા છસો નેવું કરોડના કંપનીને ઓર્ડર મળ્યો છે અને ઓર્ડર છે સ્પેસિફિક થર્ટી બીએલએસએસ એટલે કે ત્રીસ બીએલએસએસના મેન્યુફેક્ચરિંગ અને સપ્લાય માટે કંપનીને ઓર્ડર મળ્યો છે. એટલે સ્વાભાવિક છે કે કંપનીની ઓર્ડર પાઇપલાઇનમાં એડોન જોવા મળ્યું છે, એટલે કે અહીંયા પણ આપણને એક સારી એક્શન જોવા મળશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ એ છે પિરામલ ફાર્મા અને ઓરોબિંદો ફાર્મા. પહેલાં એ પિરામલ ફાર્મા વાત કરીએ તો કંપનીનું જે યુનિટ છે કે એમણે જે એમાં યુનિટમાં યુએસએફડીએ તરફથી જે કે જાંચ કરવામાં આવી, તપાસ કરવામાં આવી હતી કે જેમાં છ અવલોકન અહીંયાથી મળ્યા છે. અને જે તપાસ છે એ આપણને અગિયારથી સત્તર ફેબ્રુઆરીના રોજ અહીંયાથી તપાસ હાથ ધરવામાં આવી હતી કે જેમાં છ ઓબ્ઝર્વેશન હાથ ધરવામાં આવી છે. હવે બીજો જે ઓરોબિંદો ફાર્મા છે એને પણ એક ઝટકો લાગી શકે છે, કારણ કે અહીંયાથી આંધ્રપ્રદેશમાં જે અનકાપલ્લીના જે એમને જે યુનિટ છે અનકાપલ્લી, કે એમાં યુએસએફડીએ દ્વારા તરફથી અહીંયાથી કુલ પાંચ અવલોકન અહીંયા પણ એમને મળ્યા છે. અને અહીંયા પણ આપણને અગિયારથી અઢાર ફેબ્રુઆરીના રોજ આપણને તપાસ કરવામાં આવી હતી કે જેમાં દસથી અઢાર ફેબ્રુઆરીના રોજ કે જેમાં અહીંયાથી અવલોકન બહાર આવે છે. એટલે કે ઓરોબિંદો ફાર્મા અને સાથે પિરામલ ફાર્મા બંને સ્ટોક આજે રડાર પર રહેશે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે આરવીએનએલ. ઘણા દિવસ સુધી ઓલરેડી આપણે જોઈએ તો બઝિંગ ખાસી એક્શન જોવા મળી હતી, બજેટ બાદ ખાસું કરેક્શન જોવા મળ્યું, પરિણામ બાદ પણ ઘટાડો આવ્યો છે. હવે સમાચાર આવે છે થોડોક પોઝિટિવ છે. કંપનીને રૂપિયા પાંચસો ચોપન પોઈન્ટ પાંચ કરોડનો અહીંયાથી પ્રોજેક્ટ મળ્યો છે. આ પ્રોજેક્ટ છે કર્ણાટકમાં એમને જે રેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તરફથી મળ્યો છે. કુલ નવ સ્ટેશનના કન્સ્ટ્રક્શન માટે અહીંયાથી કંપનીને ઓર્ડર મળ્યો છે, એટલે અહીંયા પણ એક સારી એવી વાત છે. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે મહિન્દ્રા લાઈફ સ્પેસ ડેવલપર્સ, કે અહીંયા જે ક્લસ્ટર રીડેવલપમેન્ટના પ્રોજેક્ટ માટે અહીંયાથી લિવિંગ સ્ટોન ઇન્ફ્રા પાસે અહીંયાથી કંપનીએ પાર્ટનરશિપ કરી છે. અને જે રીડેવલપમેન્ટની જે પ્રોસેસ છે એની જે ગ્રોસ વેલ્યુ છે એ ગ્રોસ વેલ્યુ કુલ એક હજાર છસો પચાસ કરોડની અહીંયાથી આપણને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ જોવા મળે છે. એટલે અહીંયા પણ આપણે મહિન્દ્રા લાઈફ સ્પેસમાં એક આજે આપણને સારી એક્શન જોવા મળશે. હવે લાસ્ટ સ્ટોક છે જે તમારા રડાર પર હોવું જોઈએ છે નઝારા ટેકનોલોજીસ, કે અહીંયાથી કે એમના જે કંપની છે સ્પેસિફિક જે એમાં બાવીસ ટકા હિસ્સો ખરીદ્યો છે. અને હવે જે પહેલાં એમાં અલગ અલગ ટ્રાન્સમાં તેઓ આ હિસ્સો ખરીદશે, તેમાં જે પહેલાં જે ટ્રાન્સ છે એમાં તેઓ કુલ એકસો વીસ મિલિયનનું અહીંયાથી પેમેન્ટ કરતા જોવા મળશે. એટલે ઓવરઓલ આ દરેક સ્ટોક છે કે જેને તમારે ખાસ કરીને વોચ લિસ્ટમાં હોવું જોઈએ. હવે બીજું આજે શું ખાસ છે એની ઉપર નજર કરીએ તો આજે હેક્ઝાવેર ટેકનોલોજીસ કે એને આઈપીઓનું આજે લિસ્ટિંગ થવા જઈ રહ્યું છે. ઓલરેડી કંપની પહેલાં ડીલિસ્ટ થઈ હતી, આઈપીઓ લાવ્યા, રિસ્પોન્સ આપણને કોઈ ખાસ જોવા ના મળ્યો, પરંતુ આજે લિસ્ટિંગ છે કે જેની ઉપર નજર રહેશે. એની ઇસ્યુ પ્રાઇસ વાત કરું તો ઇસ્યુ પ્રાઇસ આપણને કુલ સાતસો એંસી પ્રતિશત આપણને આઈપીઓની જે ઇસ્યુ પ્રાઇસ છે જોવા મળી હતી. હવે વાત આ વાત થઈ આઈપીઓની. હવે અમુક બે સ્ટોક છે કે જેમાં એફએન્ડો બેનમાં એન્ટ્રી એક્ઝિટ જોવા મળી છે. તો મનપ્પુરમ ફાઇનાન્સ ખાસ કરીને રડાર પર રાખીશું. આજથી એફએન્ડોમાં અહીંયાથી તેમની રોક, એટલે કે એફએન્ડો બેનમાં અહીંયા એન્ટ્રી થઈ છે. અને બીજો સ્ટોક છે જે એફએન્ડો બેનની આઉટ થયો છે, એટલે કે જે છે દીપક નાઇટ્રેટ. આમ બંને સ્ટોક છે કે જે છેલ્લા ઘણા દિવસથી ખાસ એવા આપણને એક્શનમાં જોવા મળે છે અને આજે પણ આપણને એક્શનમાં જ જોવા મળશે. એટલે ઓવરઓલ દરેક સ્ટોક સ્પેસિફિક વાત કરી કે જેને તમારે આજે ખાસ કરીને વોચલિસ્ટમાં એડ કરવા જોઈએ કે જેમાં તમને આજે ખાસ કરીને સારી એવી એક્શન આપણને દરેક સ્ટોકમાં જોવા મળી શકે છે. યસ.
હમ તો આ બધા જ કાઉન્ટર્સ છે જેને ધ્યાન પર રાખવાના રહેશે. અમિક, આભાર આપનો અમારા સાથે જોડાવા માટે થઈને. તો.